નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં હવેલી ચોક ખાતે મારુતિ ડીશ કેબલની ઓફિસ ખાતે એક મોદી પરિવારની મિટિંગ યોજવામાં આવી. રાજુલા શહેરમાં હવેલી ચોક ખાતે આવેલ મારુતિ ડીશ કેબલની ઓફિસના પટાંગણમાં એક મોદી પરિવાર મિટિંગ યોજવામાં આવી, જેમાં રાજુલા શહેરમાંથી વિવિધ આગેવાનો, વેપારીઓ, વિવિધ સંસ્થાના કાર્યકર્તાઓ સહિતના લોકો હાજર રહેલા, તેમજ આ વિસ્તારના તમામ રહીશો પણ ખાસ હાજર રહ્યા હતા. રાજુલા શહેરમાં મોદી પરિવારની આ ત્રીજી મિટિંગ યોજવામાં આવી, પરંતુ બંને મિટિંગો કરતાં આ મિટિંગમાં આટલા બધા લોકો એકત્રિત થયા કે ગણતરી કરતાં પણ વધુ લોકો આ મિટિંગમાં હાજર રહેતા બેસવા માટેની ખુરશીઓ પણ ઓછી પડી હોવાનું જાણવા મળ્યું. ઉપરોક્ત કાર્યક્રમમાં રઘુભાઈ ખુમાણ, પરેશભાઈ લાડુમોર, મહેન્દ્રભાઈ ધાખડા, મયુરભાઈ, સંજયભાઈ, દિલીપભાઈ, મનુભાઈ, રાજુભાઈ લાડવા, મહેશભાઈ ટાંક, વનરાજભાઈ વરુ, વીરભદ્રભાઈ ડાભિયા, હિંમતભાઈ ઝીંઝાળા, જયંતિભાઈ જાની, દોલુદાદા, ગજેન્દ્રસિંહ પરમાર, રજનીભાઈ જાલંધરા, ભાવેશભાઈ મુઠિયા, પુનિતભાઈ જાની, સમીરભાઈ કનોજિયા, વેપારી આગેવાનો બકુલભાઈ હોરા, જિગ્નેશભાઈ ત્રિવેદી સહિતના વિવિધ લોકોએ આ કાર્યક્રમમાં ખાસ હાજરી આપેલી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિગ્નેશભાઈ ત્રિવેદી દ્વારા કરવામાં આવેલું. સમગ્ર કાર્યક્રમના આયોજકો અક્ષયભાઈ દાખડા, અમિતભાઈ બાબરિયા, રાજુભાઈ જાખરા, આશિકભાઈ મોની તેમજ અન્ય મિત્રો મંડળ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.